મારું નામ ગીતા જોશી છે આજે સિનિયર સિટીઝન ક્લબનો સાતમો પ્રોગ્રામ હતો મહારુદ્રી કાર્યક્રમ હતો શ્રાવણ મહિનાની ચૌદશના દિવસે કહેવાય છે કે ચૌદશ એ શિવજીનો ઉત્તમ દિવસ છે અને આ ઉત્તમ દિવસે અમે વડીલોને રુદ્રીનો લાભ લીધો આ રુદ્રી નિઃશુલ્ક હતી અને એકોતેર યજમાનોએ ભાગ લીધો હતો આ એકોતેર યજમાનોને મહાદેવના આશીર્વાદ રૂપી અમે એ લોકોને પરશુરામ ધામ મોરબી ખાતે તારીખ અગિયાર સપ્ટેમ્બરના રોજ એને ત્યાં ધાર્મિક પ્રવાસમાં લઈ જઈશું નિઃશુલ્ક બે ટાઈમ જમવાનું અને ચાય અને નાસ્તો હોળીનો બુઝુર્ગની આપણે છત્રછાયામાં આ બધા જ કાર્યક્રમો થાય છે સંગીતમય ખુરશી હોય કે લાડુ હરીફાઈ હોય એ બીજા ઘણા પ્રોગ્રામ છે એવા સાંસ્કૃતિક જે અમે સિનિયર સિટીઝનને અહીં બોલાવી અને કરીએ છીએ અને એ લોકોને ખૂબ જ આનંદ આવે છે એચર અજાણ્યા સાહેબના નેજા હેઠળ સિનિયર સિનિયર સિટીઝન ક્લબ અમે ચલાવીએ છીએ અમે નવ બહેનો કાર્યકર્તા છીએ અને અજાણી સાહેબનો ખૂબ આભાર કે તેઓને આવો વિચાર આવ્યો કે વડીલો માટે કંઈક કરીએ આ પવિત્ર દિવસે બ્રહ્મ સમાજના વડીલોનો જે રુદ્રાષ્ટ અધ્યાયના પ્રથમ અધ્યાયમાં જ આવે શિવ સંકલ્પ મસ્તુ તન્મે મન શિવ સંકલ્પ મસ્તુ કે જેનો સંકલ્પ દ્રઢ છે મનોબળ દ્રઢ છે કે મારે આ કરવું છે તો એ પછી 83 વર્ષની ઉંમર હોય ને સાહેબ શબ્દ નો પ્રયોગ નથી કરતો કારણ કે મારા પિતા તુલ્ય છે વડીલ છે ને આપણા સૌના વડીલ છે એટલે હું કાયમ એમને અજાણી કાકા જ કહું આજે એમની એ ઉમરમાં પણ એ અમારા જેવા યુવાનોને પણ પ્રેરણા આપે છે કે ભાઈ જો કરવું જ છે ને તો કોઈ ઉંમર નડતી નથી જો આપણે સમાજ માટે આપણા ગામ માટે કે પરિવાર માટે કોઈ કાર્ય કરવું છે તો એમાં ઉંમર ગમે એટલી હોય પણ જ્યાં સંકલ્પ દ્રઢ છે તનમે મને શિવ સંકલ્પ તો ગમે એવા કાર્યને આપણે સંપન્ન કરી જઈએ તો આજના આ પાવન અવસરે જે વડીલોએ આ પૂજામાં લાભ લીધો એવો પણ ખૂબ ભાગ્યશાળી છે અને પૂજામાં તો મારી ઉપસ્થિતિ ન રહી થોડું મને વિલંબ થયું કર્મકાંડનો વિષય છે એટલે સવારે ચાર વાગ્યાથી લેફ્ટ રાઇટ ચાલુ હોય પણ એ શિવના દર્શન કરું કે મારા આ વડીલો જેમણે આજે શિવની પૂજા કરી તો આ વડીલો છે એ આપણે કહીએ ને કે પિતૃ દેવો ભવા માતૃ દેવો તો આપણા પહેલાં દેવ પહેલાં ગુરુ છે એ આપણા વડીલો છે તો એમના દર્શન કર્યા એટલે એ શિવતુલ્ય છે એ શિવની પૂજાના પુણ્ય સમાન પુણ્યની પ્રાપ્તિ થાય તો આવા કાર્યો એને કે પ્રકારે સમાજના વિવિધ આયામો અને વિવિધ પાંખો દ્વારા થતા રહે એ ખૂબ જરૂરી છે કારણ કે આ કાર્યક્રમો છે એ કોઈ દેખાડો કરવા માટેના નથી અને વડીલોએ જે દીર્ઘ દ્રષ્ટિ આવા કાર્યક્રમો પાછળ વાપરી છે અગાઉથી ઘણા બધા કાર્યક્રમો થતા આવ્યા છે અને દિવસે દિવસ કાર્યક્રમોનો જોડવાના પ્રયત્નના ભાગરૂપે છે મારો જીવનમાં એક જ સૂત્ર રહ્યો છે વિવિધ ઘણી બધી સંસ્થાઓ સાથે હું જોડાયેલો છું તો મેં એક જ સૂત્રને જીવનમાં ઉતાર્યું છે કે પ્રવાસ સંપર્ક અને સંવાદ